જામનગર મહાનગરપાલિકાએ આજરોજ સવારથી શહેરના નવાગામ વિસ્તારમાં મોટી ડિમોલિશન કાર્યવાહી શરૂ કરી છે. સ્વામિનારાયણ નગર અને મધુવન સોસાયટી વિસ્તારમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન વિપક્ષી કોર્પોરેટર રચના નંદાણીયા સહિત સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો, જેથી અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેને પગલે પોલીસે કોર્પોરેટર સહિત પાંચ વ્યક્તિઓની અટકાયત કરી હતી. મહાનગરપાલિકાની ટીમે દસ જેસીબી, છ ટ્રેક્ટર અને એક હિટાચી મશીન સાથે કામગીરી શરૂ કરી હતી. એકસો પચાસથી વધુ કર્મચારીઓ અને અધિકારીઓની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર હાજર રહી હતી. ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર વિસ્તારમાં ચાર લાખ એકાવન હજાર આઠસો ચોપન ચોરસ મીટર જમીન ખુલ્લી કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન વોર્ડ નંબર ચારના વિપક્ષી કોર્પોરેટર રચના નંદાણીયા સો જેટલા સ્થાનિકો સાથે વિરોધ કરવા પહોંચ્યા હતા. તેમણે દબાણો અંગે હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવાનું જણાવી મુદત માંગી હતી. વિરોધ દરમિયાન અધિકારીઓ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું હતું. જો કે પોલીસે કોર્પોરેટર સહિત પાંચ વ્યક્તિઓની અટકાયત કરી હતી. ત્યારબાદ શહેર મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી યથાવત રાખવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.